મને પૂછવા જા, બાપાને પૂછવા દો કે નહીં?
અરે બાપા, તમે મેલો નથી.
બાપાને પૂછવા દો કે નહીં? બાપાને પૂછવું પડે કે નહીં?
હા બાપા, પણ તમને નહીં પૂછ્યું.
એમ નહીં, સીધી રે. ગાડી ઝોલાવી તો સીધી સીધી કલાક કલાક ના જાય, તોડી નાખે, બહુ શું તોડી નાખ્યા.
અરે પણ ઓલા, તું મારો ભાઈ કહેતો અને મારો ભાઈબંધ કહેતો, સાચી ને?
હા, બોલ બોલ. બરાબર, એ વાત તારે સાચી, એક નંબર. હા.
મારી ખુશીઓ છે ને એ બધી તને હું આલ દઉં.
હમ હમ હમ.
બસ તારે ખાલી છે ને મારું આટલું નોનચૂક થોડું કોમ છે, એ તારે કોમ કાઢવું પડશે મારો ભાઈ એમ. કેમ કે તું મારો ભાઈબંધ છે ને એટલે તને કહું.
હા હા હા.
બાકી બીજા કોઈને નીકું.
બોલ, પણ કોમ તો બોલ તું.
બસ તારે ખાલી છે ને માર બાપા કન તારે જવાનું અને તો જ એને એમ કહેવાનું કે તારો છોરો ગાડી લેવા કે છે.
તારી તું ગાડી લેવા કરે?
હા, ગાડી લૂ પડશે મારો ભાઈ એમ. આ જમાના પ્રમાણે ગાડી લૂ પડશે હમણાં એમ.
સાયકલ લે રેન્જો.
અરે સાયકલ એવી બધી કો વાત કરેલા.
ઘણા સારું રે સાયકલ. પેટ્રોલ હેટ્રોલ, હમણાં પેટ્રોલ નો ભાવ કેટલો ખબર નહીં તને?
અરે તું વાતને સમજ મારા ભાઈ, તું બસ આટલું, તું મારો ભાઈબંધ છે એટલે તને કહું છું.
બરાબર.
બસ તું ખાલી એટલું કર ને મારા રોહાન તું કે જીન કે ગાડી લેવા કરે તારો છોરો.
તાર બાપો હશે કોલિયા?
અલા માર બાપો ઘેર હશે કાં તો આજુબાજુ ખેતરમાં હશે.
હા, એવું છે.
હા, અને તારે ખાલી એને વ્યવસ્થિત એમ જેને દિલમાં એમ વાત ઉતરી જાય ને એ રીતે વાત કરવાની, એટલે પાછો હું ના નહીં કે તને.
ફેફસા ઉતર નહીં ચાલે.
અરે એને દિલમાં ઉતરે છે, ફેસમાં કશું નહીં.
બરાબર બરાબર. તે હું જુ
હા તે તું જા અને પાછો માર કે તું આવ, મને સાચો ખોટો એ જવાબ હું આલ્યો એ બધું મને કે.
ગાડી લેવા કરે સ્પ્લેન્ડર એમ કહું, એમ જ કહું, મોટી લેશે એમ કે પાછો ના કેશે.
અરે હા, ગાડી લેવા. હા, તારે એટલું જ કહેવાનું, ખાલી બીજું કશું નહીં કહેવાનું, ગાડી લેવા કરે બસ. હું તો જા, તું ફટાફટ જા મારો ભાઈ જા.
સારું, હું જુ હા ને.
હા હા, પાછો લઈ આવું ને તો તને ગાડી ફેરવા આલ છું.
સારું, ચાલશે. તો હું કીને આવું, બરાબર?
હા
કો હશે મારે જોતો જઈને કે વાડા બાજુ છે.
હા, જા જા, ઘેર હશે. એ હા, હવે જેલો છે મારો ભાઈબંધ, પણ કાં તો કદાચ એને કે હું એમ કીધું ને ત્યાં તો મારે જિંદગીમાં ઓહો જલસો.
સારું સારું.
મારે છોરું ઘેર ની કશું કરવાનું, કશું વાડાનું નહીં કરવાનું. પૈસા વાપરવા એટલે અમને જોઈએ એમ. પૈસા આમ કેતા તો હળી મેરે.
ઓ કાકા, કેવું છે?
આ છોરું હું કા ગોંગરે? ઓહો હો હો, છોરા સાહેબ સાહેબ સાહેબ, હારું હારું હારું.
ઓ કાકા, કેવું સારું છે ને? હા હા હા.
તું હું વાડામાં ડાયરેક્ટ
આ થોડુંક કોમ હતું તમારું.
હું કોમ હું તુલા આ ખોણા પાળ્યો મેં જબરું જબરું થઈ ગયું.
શું કરતેલા તમે? ખોંડ ના?
મારા છોરાને સમજ્યા નથી પડતી, આમાં સાફ કરવા આવી રહ્યો.
તે તમારા છોરાની જરીક વાત કેવા આવેલો તમને એમ.
મારા છોરાની વાત.
ત્યાર
ઓહો લા, વાડામાં કેવાય હું થયું? પકડાઈ થઈ ગયો, પકડાય હકડાઈ થઈ ગયો ને કઈ તો.
ત્યાર જતેલા, પણ તમે ભેગા થઈ ગયા પછી. ના, એવું નહીં, તમારે સારું છે બધું, તમારે સારું છે.
હા, હું હારું હે,
તમે કશું કહેતા નહીં હો, પણ એને તમને વાત કુ કરો, પણ કેવા મોકલો છે મને એમ જરીક.
પણ એવું લાડી થી લઈ આવ્યો.
ના, એવું નહીં, મેં ગાડી લાવવા કરે ત્યાર.
હા, ગાડી લાવવા કરે મારો હારો પેલી સાયકલ ને ટાયર હતી નખાડતો ને ગાડી કે કેમ લેવા તૈયાર થઈ ગયો?
ઓહો, તે હમણાં જ મારી આગળ આવી આવી મોટી પાડતી, મારા બાપા કન ઘણા પૈસા નું, મને તો ગાડી તારે કેવા જવા પડે ત્યાં લઈ આવશે એમ કીધું મને તો.
ઓહો હો, તું વાત જવા દે ભાઈ. ઘેર કશું કોમ થી કરતો અમે હ્યો.
એવું રખડે, ખાલી રખડે.
ઓ રખડે એને ગાડી લેવાનું એને કીધું કોણ એમ?
મને ખબર નહીં કે મારે લાવવાની છે એમ.
ઓહો હો હો હો, તે પણ લીહી થી આલે. હું તું તો તને પકડી છે, હું નહીં જોવાનું હોય.
મેં શું કરું, આજે તને કેવા મોકલ્યો તો મેં કીધું જી આવું કાકાને જરી કી આવું એમ.
હા હા, એટલે હપ્તા હપ્તા વાળી લી નથી આલે, એ હાળો ગોંડો છે.
એવું છે
હો, ત્યાંથી એક હતી હપ્તો નહીં ભરાય, હું તો રૂપિયો નહીં આલું, આ તને કીધું.
એમ કીધું છે ને. બીજું તમે કોમ
એમ કીધી કે બાકી મારી કે નહીં હપ્તા હપ્તાના પૈસા નહીં મેં, ગાડી લાવવાના પૈસા નહીં મેં.
પણ લઈ આલતા હોય તો તમે છોરા બચા, તમે હું ખોડો ની અંદર કેવો ભારો બાંધી લઈને ઘેર ગાડી મિલી જાય એ નહીં જોવાનું.
ના ના, જા, એ બધું જોવાનું મારે પણ નહીં હમણે નહીં કોમ લાગે. આ તને કીધું, જા એને તું કીધી કે હળે હળે કે ગાડી હાડી મળે નહીં, જા. હા હા, ગાડીઓને ભલે નહીં ના આવે, તું એનો દાડિયો છે કઈ?
એમ એમ કીધું, બીજું શું હાવ
હું ગાડીનો તેર ગાડિયા દાડિયા બનીને આવે હું મારી ક્યાં જોણ હું તો ગાડીઓના ઢગલા કર્યો, રૂપિયાના ઢગલા મારી ક્યાં હોય એમ.
ગાડીઓ ને.
ગાડી લાગે ને એકદમ કેવી ચકાચક, આમ હીરોણી જેવી. હવે આપણી ગાડી આવી જાય ફળિયામાં આપણો જ વટ. ભલે ને પછી લોકો ગમે વાતો કરે કે આયો જમીન વેચીને ગાડી લઈ આવ્યો, પણ એકોટા ગાડી જ લીધ આવ્યો. આવા દે બાપા બાપાને ખરા ગમે તે કીને કીન બતાવી નાખી, પણ ગાડી તો કોટા હાથમાં આવી ગઈ. હવે ઇન્સ્ટાગ્રામ આપણો જ વટ, જો હોય તો આપણો જ વટ, આપણું આમ નોમ બોલવા જોઈએ. ગાડી કોટા લઈ આવ્યો, ભલે ને પછી હું ગાડી જમીન વેચીને લઈ આવ્યો હોય, પણ આવી જ ગાડી તો હાથમાં આવી ગઈ એટલે બસ મારા માટે હાથ ઘણું હતું બસ.
ઓહો લ્યા, ક્યાં લઈ આવ્યો તું?
આ લઈ આવ્યો મારો ભાઈ.
ક્યાંનો બુજ માર્યો?
અરે મોકિયાનો બૂજ મારે બાપાના વાડા હતા ને ચાર વાડા, એ ઊભી મકી વાળા વેચી દીધા અને બીજા પૈસા ખાતામાં પડ્યા છે.
હા હા, એવું ત્યાં પણ તું મને કીન જેલો આપણે હંગાત જશું ને કેવું લઈ આવ્યો?
તાર લાવવાની છે? હા, પણ તને હું એવા મોકલ્યો મારા બાપાને, બરાબર?
હા,
તે તું તો આવ્યો નહીં તો તો ફરાર થઈ ગયો. એટલે હું છે ને એટલા બાજુ છગડું આવી ગયેલું, એટલે બેહીન પાર લીધ આવ્યો ગાડી.
ઓ એવું ને, મારે વાર લાગે કે રાજ ચાલતા જ હું.
હા,
ઓ તારી આ નંબર પ્લેટ હતી સેકન્ડ લાવે લખી તું સેકન્ડ જ.
અરે પણ અરે સેકન્ડ હોય, આ નવી છે, હમણાં બધું નંબર પ્લેટ એવું બધું ઠોકી નાલે.
હા એવું છે એમ, બરાબર.
હા, હવે આપણા ગામમાં આપણો જ વટ પડશે.
લાવીએ જ ભલે સેકન્ડ હેકન્ડ,
હા, અરે સેકન્ડ મેં નવી છે.
પણ જરીક ફેરવી લેવા દે એમ કોમ.
અરે તને ફેરવાની તો વાત દૂર, પણ તને વેહાણ નહીં બેહાડું. તને ખબર છે હું કકામ ગાડી લાવેલો છું તે?
હા મને ખબર, તું પેલા છે ને હારું હારું બોલે ને તાર બાપા કન મને ગાળો ખાવા મોકલ્લો
અરે પણ તારથી કશું ભણી તો નહીં, તું એને કશું સમજાડ્યો જ નહીં.
આવેલો હું તને કે આવતા આવતા તું ગાડી લઈને આવ્યો.
પણ મને ખબર હતી કે મારો બાપા તારી વાત માનવાનો નથી,
હા રે હા, તાર બાપાને આવે હમણાં આવતો દશે.
પણ મારા બાપાને તું નથી કહેવો કે.
ના ના કશું નહીં કોને એમ કર, તું સાફ કર, અસલ સાફ કર.
હા,
હા એટલે તાર બાપા સાફ કરે એમ, એટલે ગાડી સાફ કરે એમ કો.
કોને? અરે પણ તું અડકે નથી ગાડી. ગાડી હમણાં નવી ઓનલી છે, તને ખબર છે ગાડી હું કકામ કઈ લાવેલો છું?
હા તું બરાબર સાફ કર એટલે પછી આવે છે કાકો.
પણ આ તમારું કામ નહીં, આ જમીન વેચીને ગાડીઓ લાવવાનો અમારી જવાનું કામ.
હા ને, હા તું સાફ કરજે બરાબર, સાફ કરજે અસલ.
હો ના જા તું, હો તું ભલે છે ના જા જા.
હો
હા, હવે અહીંયાની જલન થાય છે ગાડી લઈ આવ્યો એમ કરી, પણ હજુ વધારે પડશે. હજુ તું આ ગમે હજુ ફલ્લોની મેં ગાડી લઈને. કાકા
ઓ કાકા, કાકા.
પૂછેલા.
ઓહો, તું આ હું ભરાઈ રહ્યો આમ?
હું કા કોંગ્રેસ જાય પણ?
પેલો લઈ આવ્યો તને કેવા આવતા કલાકમાં લઈ આવ્યો ગાડી.
ગાડી લઈ આવ્યો?
ગાડી હવે મોટી છે.
કયો કયો લઈ આવ્યો?
તઈ તઈ લઈને મને તો અડવા દીધી દેતો.
એટલે તું પાછો કેવા આવ્યો અમને?
ના, આ તો ઘેર જતો તો કેતો જ વળે, બીજું હું.
કેટલા છે મારો હારો?
તઈ છે.
ચાલ હો ચાલ.
હું થી આવવાનો.
હે હા હારું રે હો ને હતી.
હા, તું જા, તું જા હો ને. ઓ લઈ આવેલો છે મોટી મોટી.
ઓહો હો હો હો, લાવ્યો લાવ્યો મારા છોરો લાવ્યો. શાબાશ શાબાશ બેટા, ખરું જ લાવ્યો તું.
ખબર ને કેવી ગાડી આમ કેવી ઘણી ઓછી છે ને?
ઓહો લાવ્યો લાવ્યો. આ તો પેલું છોરું કેવા આવ્યું તેમ મને ખબર પડી આમ.
હા હા હા, પણ બાપા કેવી ગાડી આમ દેખાય કેવી?
ઓહો હો હો, વાંધો નહીં બેટા, લાવ્યો એનો વાંધો નહીં, પણ બેટા રાતો કલર નું તો લેવાનો આમ.
હા ના ના, પણ બાપા બરાબર છે, રાતો કલર એકદમ કમ્પ્લીટ લાગે.
ઓહો હો હો, હા દેખાય કમ્પ્લેટ, વાંધો નહીં, પણ બેટા પૈસા કોથા લાવ્યો તું?
હા કોણ પૈસા એ મને ભાઈબંધે આલ્યા.
ભાઈ બંધ હપ્તે લાવ્યો ક્યાં?
હા, આ હપ્તા પર ગાડી બાપા.
હપ્તા ઉપર એમ ને?
હા હા, હપ્તા એ તમારે જવાનું બાપા.
હેલા હપ્તા કોથા ફરી એવું એમ ને?
હા,
હા ના, ગાડી એક નંબર હો બેટા, કમ્પ્લીટ.
ગાડી હારી છે ને બાપા? હા બસ એમ જ કેવા જોઈએ.
પણ અહીંયા આવ ખરો બેટા, ઓરો આવ ખરો.
હા પણ તમે ગાડી ભાડો ને બાપા, શું છે
હા હા ભાડું એમાં ગાડી.
પણ?
પણ બેટા ઉભો રે ખરો, તું ગોળ ગોળ થી ફરે એમ.
હા હા, પણ તમે બોલો.
અરે તું પણ ઉભો રે ખરો. હા બેટા, ગાડી થાળી કમ્પ્લીટ હો, જોરદાર.
હા ગાડી હારી છે ને
એ
તે કમ્પ્લીટ આમ આપણી પસંદ એટલે ખતરનાક.
પેટ્રોલ હેટ્રોલ નાખીને ફૂલ છે એમ લાગે.
હા, પેટ્રોલની ટોકી ફૂલે રાખવું પડે બાપા, આવી ગાડીમાં ઓછું પેટ્રોલ રખાય જ નહીં.
હાસી વાત બેટા, પહાડ જોરદાર ગાડી બેટા.
હા હા,
તઈ સાલ કરો કે આપણે પર્સનલ વાત છે એમ.
પણ બાપા એ શું વાત છે?
અરે તું સાલ ખરો બેટા, હું તરત કોઈ નહીં મળી જાય.
અરે પણ બાપા ગાડી
સાલ ખરો, તું જાણે નહીં મારે છોરા, મારે તને કશું કશું હાલવાનું હોય એમ.
પણ એવું શું હાલવાનું છે બાપા?
હા સારું કર્યું બેટા, લાવ્યા સારું કર્યું.
હા
તને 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 ગાડીઓ લાવતા આવડે, ગાડીઓ લાવતા આવડે. હે હે, તારો બા હપ્તા ભરશે, મારે હપ્તા ભરવાના, હપ્તા મારે ભરવાના.
અરે બાપા હું ભર દે હપ્તા.
હે મારા હાહરા પગના તળિયા ઘરના નળિયા કશું નહીં રે તને.
અરે અરે પણ બાપા આપણે ઘેર પેલા એ છે પત્ર છે.
એ હતી કે તને તને ગાડીઓ લાવતા આવડે. મને પૂછવા જા, બાપાને પૂછવા જોઈએ કે નહીં?
પણ અરે અરે બાપા તમે મેલો નથી આમ.
બાપાને પૂછવા જોઈએ કે નહીં? બાપાને પૂછવું પડે કે નહીં? હે એમ નહીં, સીધી રે ગાડી ઝોલાવીને તો સીધી સીધી કળા કળા ના જાય, તોડી નાખે, બહુ શું તોડ નાખે.
આ બાપા પણ તમને નહીં પૂછ્યું.
ના અને વાડા ક્યાં કેન વેચ્યા?
અરે પણ બાપા તમે મારો નથી એમ. હા વાળા નહીં વેચ્યા, કોઈ નહીં વેચ્યા.
વાડા કોની કેન વેચ્યા? વાડા મારા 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 વાડા જોઈએ. જા જા, તું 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 ગાડી ક્યાં નથી રે, જા. આવતી નહીં, ઘેર નહીં આવતી હોય. હા હા, હારા જમીન વેસી વેસી ગાડીઓ લાવે, ગાડીઓ લઈ આવે. મારી ગાડી છે, મને લઈ આવે. હા હે ગાડી મારી છે. જા તું આમ છેટ રે, છેટ રે, ગાડી મારી છે, આમ છેટ રે.
અરે પણ તારી કેમ ગાડી થઈ ગઈ?
મારી જમીન નહીં છે ગાડી. ઓમરે ઓમરે
અરે પણ બાપા જમીન નથી પછી મેં જોડે એમ કરતો.
જા જા, એ તું ઓમરે ઓમરે, ગાડી મારી છે. હા ગાડી મારી છે, તું આવતી નહીં. હા
અરે પણ બાપા, ગાડી જમીન વેચીને નથી લીધી એમ. ઓ બાપા, આ ગાડી જમીન વેચીને નથી લીધી, મેં જે કમાઈ ગયો એ પૈસાની ગાડી છે.
તું જતી રહીજે હો. જા, નીકળ નીકળ, જા જા, નીકળ જા, નીકળ જા. આવતી નહીં, હવે ઘેર નહીં આવતી હોય.